તો મહેસાણા જિલ્લામાં સસ્તા અનાજની દુકાનોમાં ખાંડ અને તુવેર દાળનો જથ્થો 15 તારીખ પહેલા ફાળવી દેવાય છે, પરંતુ એક સપ્તાહ જેટલો સમય થયો હોવા છતાં હજુ સુધી ફાળવવામાં ન આવતા લાભાર્થીઓને ધક્કા ખાવાનો વારો આવે છે. હોળી ધૂળેટીના તહેવારો સામે છે અને 21 તારીખ થઈ જવા છતાં હજુ સુધી ખાંડ અને દાળનો જથ્થો સસ્તા અનાજની દુકાનમાં પહોંચ્યો નથી. આ કારણે સસ્તા અનાજના લાભાર્થીઓ વારંવાર દુકાનોના ધક્કા ખાઈ રહ્યા છે, તો વળી ક્યારેક સસ્તા અનાજના દુકાન સંચાલક અને લાભાર્થીઓ વચ્ચે તકરારો પણ થઈ છે. આ સાથે દુકાનદારો પણ ઓનલાઈન અનાજનો જથ્થો ફાળવ્યા બાદ પણ ઓનલાઈન જથ્થો વેબસાઇટ બતાવતો નથી, જેને લઈ હાલાકી પડી રહી છે.
સવારનું સર્વર તો ડાઉન છે જ. ઘણા બધા દુકાનદાર મિત્રોના ફોન આવી રહ્યા છે કે સર્વર નહીં આવતું, નહીં આવતું. 11 વાગ્યા સુધી વાંધો નહોતો, પણ હાલ તો લગભગ બંધ જેવું જ છે. બીજું, મારી દુકાને માલ કાલે આવ્યો સાંજે, પણ હજુ રિસીવ બતાવતો નહીં. મારા લગભગ 100 જેવા ગ્રાહક પાછા ગયા. હું માલ રિસીવ ના બતાવતો હોય તો ફિંગરપ્રિન્ટ કેવી થાય છે? માલનો જથ્થો ના બતાવતો હોય તો જથ્થો કેવી આપી શકે? હાલ આવા બધા પ્રશ્નો ચાલી રહ્યા છે, પણ અપેક્ષા રાખીએ કે આ નિરાકરણ જલ્દી આવે.